હવે જોઈએ સમાચાર વિગતવાર. ઝઘડિયા તાલુકામાં બે અલગ અલગ અકસ્માતોમાં એક પરપ્રાંતીય શ્રમજીવીનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય અકસ્માતમાં મોપેડ સવાર દંપતીને ઈજા પહોંચી હતી.
પ્રાપ્ત માહિતી મુજબ ગત રાત્રે સારસા રાજપારડી માર્ગ પર સિંગચણાની લારી ફેરવીને ગુજરાન ચલાવતા 45 વર્ષીય રામબરન મહારાજ દીન બહેલિયા, રહે રાજપારડી, મૂળ ઉત્તર પ્રદેશ, રાજપારડી તરફ પાછા ફરતા હતા. આ દરમિયાન રાત્રિના 7:45 વાગ્યાના અરસામાં માધુમતી ખાડીના પુલ નજીક અજાણ્યા વાહન ચાલકે તેમને અડફેટમાં લેતા ગંભીર ઇજાઓ થવાને કારણે તેઓ લોહીલુહાણ થયા હતા. આ ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ છે. ઇજાગ્રસ્તને તાત્કાલિક એમ્બ્યુલન્સ મારફતે અવિધા સરકારી દવાખાને ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. ઘટના સ્થળેથી અજાણ્યા વાહન ચાલક સાથે વાહન ફરાર થઈ ગયો હતો. રાજપારડી પોલીસે અકસ્માત અંગે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. ઉલ્લેખનીય છે કે ઘટના સ્થળથી રાજપારડી ચાર રસ્તા સુધીના વિસ્તારમાં અનેક ધંધાકીય સ્થળોએ સીસીટીવી કેમેરા સ્થાપિત છે, જેના આધારે પોલીસ અકસ્માત સર્જી નાસી ગયેલા વાહનની ઓળખ માટે તપાસ ચલાવી રહી છે. બીજી ઘટના ગોવાલી નજીકની છે, જ્યાં તારીખ 8મીના રોજ રાત્રિના 9 વાગ્યાના અરસામાં હાઈવા ટ્રકે એક્ટિવા મોપેડને અડફેટમાં લેતા મોપેડ સવાર ધનરાજ મંગાભાઈ પટેલ અને તેમની પત્ની ઈજાગ્રસ્ત થયા હતા. બંનેને તાત્કાલિક સારવાર માટે દવાખાને ખસેડાયા હતા. આ ઘટનાને લઈ ઝઘડિયા પોલીસે હાઈવા ટ્રકના ચાલક વિરુદ્ધ ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે. ભરૂચ ઝઘડિયા ધોરીમાર્ગ પર સતત વધતા અકસ્માતોને લઈ લોકોમાં ચિંતાનો માહોલ સર્જાયો છે અને સુરક્ષા માટે તાત્કાલિક પગલાં લેવા માંગ ઉઠી છે.